રામજી ધાબો પર આવે છે. માથું ઓરાયું કે નહીં સવાર સવારમાં? હલો, રામ રામ, જય માતાજી, કેમ છો બધા મજામાં? આજના નવા બ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. અને કયું ગામડું છે આ બાજુ તમને બતાવું સવાર સવારમાં કયું ગામનો આ નજારો છે. એ વિડીયોમાં તમે કન્ટિન્યુ બન્યા રહેજો, વિડીયોમાં પછી કહીશ કયું ગામ છે. અને રામજી પણ અવાર ધાબા પર આવી ગયો છે. કાં રામજી, ક્યાં જાસ કાં? તો મિત્રો, અમે છે માસીના ઘરે અને જો કે અત્યારે સવારમાં ચા બા પીએ અને ધાબા પર આવતા રહ્યા છે. થોડોક નાનો એવો બ્લોક ઉતારી નાખી અને આવી ગયા. તો જો કે સાંજે આવ્યા હતા, એટલે સાંજે તો મોડું થઈ ગયું હતું અને અંધારું થઈ ગયું હતું, એટલે કાંઈ બ્લોક ઉતારવા આપણે નહોતો. અને અત્યારે સવારમાં ચાલુ કર્યો છે. ચાલો મિત્રો, જોઈ લ્યો આપણે કેવું છે આ ગામ, ધુવા ગામનો નજારો ભાઈ. એકદમ હો ભાઈ, પાલટી પાલટી પ્લોટ વાળું ગામ છે ભાઈ. અને જુઓ આપણે આવી રીતનો કંઈક ગામનો નજારો છે. આપણે સામે છે આ બાજુ સાઈડમાં પણ રેલવે ફાટક, રેલવે પાટો પણ છે, તમે જોઈ જુઓ. અને સામે જે દેખાય છે આપણે સામે સામે હાઈવે છે, સફેદ જે દેખાય આપણે અહીંયા હાઈવે આવી ગયો. અને આ છે અમારા માસીના ઘર. અને માસી ધાબા પર આવતા રહ્યા છે અમારે. શું કરો માસી?
અલે રામજી, તારે અહીં દેવાનું છો.
રામજીને રાખવાનો તો તમારે ભેગો મેકતો જવાનો નિશારે જાય છે ને?
હા, એને તૈયારી હું કાઢી મૂકું.
હો,
આય આય છોકરા, લે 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 લે, કેવો કરે હેરવા દે.
રવા દે ભાઈ,
પાણી એટલું.
પડ્યું લીધું જવું છે
એ બાપા, એ કેટલા પૈડા હે, કેટલા હે?
એને ભેગો રાખો તમે રામજીને, કાંઈ બીજું કાંઈ નહીં. તો મિત્રો, આપણે ચા પાણી પીને ધાબા પર આવતા રહ્યા છે બધા.
હાલો મિત્રો, બધા બેઠા હે, મામા મમ્મી, માસી ને મારા પપ્પા
હા, ધાબા ઉપર કે
ને ધાબા ઉપર.
મોબાઈલ. હલો માસી, રામજી ખોવાની નોટ આપી હો તાર સવાર સવારમાં પૈસા જીતીને આવ્યા છે ને.
મિત્રો, આ ધાબા ઉપર બેઠા હે,
મોબાઈલ સીધો રાખ.
ધાબા ઉપર બેઠા હે
મારી માસી, મારી મમ્મી, મારા પપ્પા
પપ્પા, માસી ને બધા બેઠા હે.
સવાર સવારમાં.
હવાર હવારમાં.
મોબાઈલ સીધો રાખ ને
હાલો મિત્રો,
લાય. માસી મને બોલાવા આવ્યા છે. સવારમાં કંઈક શિરામણ થઈ ગયું છે અને આપણે જમતા જઈ અને પછી થાશું રવાના ઘર બાજુ. અને ધાબા પર સાહેબ, હાલો ભાઈ, ધાબા પરથી નીચે આવતા રહ્યા છે સવાર સવારમાં અને માસીએ શિરામણનું તૈયાર કરી વાર્યું છે. બધા શું કરે છે એમ કરે.
જો કે લગભગ તો આરામમાં છે બધાય. મારે મહેશભાઈ આ બાજુ અને શિરામણનું તૈયાર થઈ ગયું છે. હાલો શિરાઈ લઈ બધાય. અમારે રામજી પણ આ બાજુ બેઠો છે. આ છે અમારા મહેશભાઈનો રૂમ છે, અમારા માસિયાભાઈનો રૂમ. અને આ બાજુ કંઈક આ રીતનું સેલ્ફી લગાવી છે ભાઈ, જોરદાર હો. હાલો બધા સવાર શિરામણ કરવા આવી જાઓ. આવી રીતનું છે બધું. આ સવાર સવાર મીઠાશ તો ભાઈ હાલે છે નહીં, પણ આ મીઠાશ પણ છે. અને હાલો ભાઈ રામજી જો હાટો ખાવાનું ચાલુ કર્યું છે. અને આ બાજુ માસી બેઠા છે અમારે.
હિંમત બે કાયમ.
પરોઠી નથી વાળતો, પરોઠી વાળોની ટેવ જ નથી ને. કાંઈ છે વારી હો, હવે પરોઠી વારી. હાલો ભાઈ થઈ ગયા છે રવાના ગામ ધુમાથી. તો કે પાંચ છ કિલોમીટર આગળ આવી ગયા ધુમાથી આગળ. હાલો ભાઈ આવીએ તો આવીએ ભાઈ, થોડીક વારમાં ઘરે. તો મિત્રો ફાઇનલી વાડીએ પહોંચી ગયા છે અને કીધું સર્કિટો આપણે ચાલુ છે, સર્કિટો કીધું કાઢી લઈ અને થોડું ઘણું બીજું કામ છે, કામે લાગી ગઈ. સાતમ આઠમ હવે પૂરી થઈ. જોકે આજ આપણે આઠમનો મસ્ત મજાનો બ્લોક આવશે, જોવાનું ના ભૂલતા. જોરદાર દેરાડાની મોજ કેવો છે હે.
પાડે ગયું, પાડે ગયું. તારું ઊંધું ન નાખ્યું. ઓલી પાડે
તે તે તો કઈ બદલાય તો નહીં કે આ સગનભાઈના કે નીણ નાખી દીધી ને બધે. હાલો ભાઈ નીણ પૂરું નખાઈ ગયો, આવી બધાને બદલાઈ લીધા છે. આ બાજુ કાંઈક રામજી પાણી ભરીને આવે છે અને કામ ચાલુ છે. આપણે આ રીતનું કામ ચાલુ છે. તો કે ભીંડો ઉપાડવાનું, ભીંડો ઉપાડવાનું કામ ચાલુ છે અત્યારે. અને ગરમી અને બફારાની ભાઈ વાત જવા દો, આજ તો બફારો પણ એવો છે ને કે વાત જ ન થાય. અને છોકરો બધો પાછળ પાણી ભરીને આવે છે રામજી અમારે. હા તો નવા ગયો તો શું
હમ
ના આવ્યો?
હમ
હા એમ તો બોલ,
હા,
ગરમી કેવી છે?
કેટલી કેટલી હે?
હે
સાયકલ તો ઉપાડવાનું ચાલુ કર્યું હતું કે અહીંથી?
ક્યાં? હા અહીંથી કાંઈ ને આમ શેઠેથી હરિયું લઈને આવ્યો.
હમ
એટલે મકાનેથી ઉપાડીને ચાલુ કર્યું, મકાનેથી આપણે ક્યાં અડધે પહોંચ્યા.
હજી આ
ઓલી કરતા મગફળી વાવેલી છે આગળ તો. રામજી તો કે ભીંડો ઉપાડે છે, કેવું કામ કરે છે ભાઈ. કાંઈ એટલે કેવું બર હે બતાવી દઈ. ઉપાડી ઉપાડી રહી કેમ ગયો? હે
ફૂલ બાકા જીકી, ફૂલ બાકા જીકી.
ગરમી કેવી છે
જેટલી હો
એકદમ કે આમ તો
ફૂલ હે.
બોલ તો ખરો.
આટલા મોરિયા હે. હાલો ભેર ખાવા મિત્રો, બધાય મિત્રો ભેર ખાવા આવજો. હાલો ચલો.
હા ચલો. વાંધવું હે? નથી ગાવું, નથી ગાવું. એ છોટે તું સાઈડ. શું દુખે તો ખરા જ ને.
દુખે
હાલો ભાઈ, રામજી મારે કાંટો કાઢે છે મને. કા છે અહીંયા?
હોય તો કારો દેખાતો, કારો દેખાતો છે.
હે
સાંભળી સાંભળી.
હાલો, રામજી પપ્પાને જો કે કાંટો કાઢે છે. બપોરે વૈશાખે ઘડીક બેઠા છે વિયામો ખાવા. અને વરસાદનો ટાઈમ થઈ ગયો. વરસાદ જો કે હમણાં કલાકમાં ચાલુ થાય છે એવું લાગે છે. કા રામજી,
હમ હા આશે
કાંટો નીકળશે?
નીકળશે નહીં હો.
નહીં નીકળે?
નીકળ્યું છું, નીકળે નહીં તો નીકળે.
હાલો ભાઈ, રામજી મમ્મી કાંટો કાઢે છે. રામજીથી નીકળ્યો નહીં એટલે. અને આ બાજુ માનસી દેખાય છે કાંઈ?
લોહી મરી ગયું, કાંટો વેદ નહીં.
અરે હોય જ, લીંબુનો કાંટો લાગ્યો તો બહુ જોરદાર.
લોહી મરી ગયું હે ને અંદર ધૂળ કરી જાય, તમને કાળું કાળું ન રહે ને તો તમને એમ થાય કે
અરે હા, દુખે છે. હાલો ભાઈ, પંખી ફિટ કરી છે, પણ આ પવન જો કે ગરમીના હિસાબે ફિટ કરી વાળી છે સોલર ઉપર ડાયરેક્ટ. અને આ બાજુ કંઈક અમારે આરામ કરે છે બપોરે, બહાર બપોરે
દીકરી આવશે નહીં ને બાજુ.
ન આવે.
માનછે માનછો માનજો માનજો. યાર થોડી લાડી કરી
હાલો ભાઈ, હાંજ પડી ગઈ છે અને વરસાદ ઝરમર ઝરમર ચાલુ છે.
ના સાથ વાંદરું આવી ગયું, વાંદરું.
એમ ન કહેવાય.
રામ રામ, જય માતાજી.
હે
એ વરસાદ ચાલુ થયો છે મિત્રો.
લા.
એક એક છત્રી લઈને આવી.
હાલો ભાઈ, વરસાદ ચાલુ છે, ઝરમર ઝરમર આવે છે.
અહીંયા ન લઈ જવાના છોકરા ખાટલો.
અને જો કે બે વાગે અઢી વાગે વધારે આવ્યો હતો તો બે ઘણો સારો આવી ગયો વરસાદ હતા.
લે આમ લઈ લઉં.
અને રામજી આ બાજુ કંઈક પાણી બારું કાઢે છે. જો કે આવી રીતનો કોઈ થોડો ખાડા જેવું છે ને, એના પાણી ભર્યું રહેશે અને રામજી આ રીતે બહાર કાઢે છે. તો કે
ફૂલ બાકા ચીકી.
જો કે ભાઈ વરસાદ પણ ઘણો આવી ગયો છે, વાત ન થાય, વરસાદ હારામાં હારો આવી ગયો એટલે હવે કાંઈ વાંધો નથી ખેડૂત ભાઈને. તમને અમારા વાડીનું લોકેશન બતાવું કે અમારે આ રીતની કંઈક વાડી છે, લીંબુની બાગાયતી. સામે છે ટાંકો, આપણે આરસીસી નહીં બેલાનો ટાંકો છે. જો કે ઓલી બાજુની સાઈડ કારખાના પણ આવેલા છે. અને આ રીતના કંઈક લીંબુના ઝાડ છે, અંદર છે હરગવાના ઝાડ. હરગવો તો જો કે ઓછો છે, બહુ નથી વધારે, અમુક અમુક ઝાડવા છે પારો પારવા, પચાસ ટકા જેવા થશે, ત્રીસ ટકા જેવા. હાલો મિત્રો, આજનું કંઈક કામ આવું જ કંઈક કામ રહ્યું છે અને આ સાથે જ હવે આ બ્લોગ અહીંયા પૂરો કરવામાં આવે છે. તમને જો અમારો વિડીયો સારો લાગતો હોય તો વિડીયોને કોમેન્ટ કરજો, લાઇક કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. રામ રામ, જય માતાજી.